નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી, બ્રેકિંગ ન્યૂઝથી. આપને જણાવી દઈએ કે સૌથી મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ, જ્યારે Paliyad Ranpur Road પર ખનીજ અકસ્માત, ત્રણના મોત, ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો છે. પંદરથી વધુ લોકોની ઈજાગ્રસ્ત થયો છે. હીરાના કારીગરો અને મેનેજરો પર અકસ્માત ઈજાગ્રસ્તો પાળિયાદ સરકારી હોસ્પિટલમાં માર્ગ અકસ્માત બાદ રાહત સુરક્ષા પગલાં લેવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ, તમામે તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને માર્ગ અકસ્માત બાદ તેમને તમામ તપાસો કરવામાં આવી રહી છે. Paliyad Ranpur Road પર ખનીજ અકસ્માત થયો છે અને ત્રણના મોત થયા છે અને આ સાથે ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો છે. પંદરથી વધુ લોકોને ઈજા થઈ છે. હીરાના કારીગરો અને મેનેજરો પર અકસ્માત નડ્યો છે. તેમને ઈજાગ્રસ્ત પાળિયાદ સરકારી હોસ્પિટલમાં દાખલ છે અત્યારે હાલ. માર્ગ અકસ્માત બાદ રાહગત સુરક્ષા પગલાં. અમદાવાદની વાત કરીશું, અદાણી શાંતિગ્રામ ટાઉનશીપમાં જ્યારે બ્લેડ